હાલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે, હા, સ્વાગત છે બધાનું નવા વિડીયામાં. શિવભાઈ ગોતે છે સંખલા. શિવભાઈ, બતાડ તો. વાહ રે વાહ!
જો.
ક્યાં દેખાડ તો. ચાલો, મારે બનાવી છે કોલ્ડ કોફી, એટલે મેં લીધું એક બનાના, દૂધ. આમાં ઓકે, કાજુ બદામ થોડા ખાંડી નાખ્યા છે, થોડીક લઈ લીધી છે ખાંડ. અને કોફીની બેસ્ટ વસ્તુ કે કોફી વિના તો કોલ્ડ કોફી બને નહીં, એટલે મેં લઈ લીધી નેસ્લેની ડબ્બી. ચાલો, હવે હું બનાવી નાખું કોફી. હા માં, હા, એમાં મેં સૌથી પહેલા કેળું, પછી મેં દૂધ નાખી દીધું, પછી મેં એમાં ખાંડ નાખી અને હવે હું મિક્સરનું, પછી મારી આ કોલ્ડ કોફી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને ગ્લાસમાં ભરી લઈએ. બે માં દીકરાની કોફી બનીને થઈ ગઈ છે રેડી. હવે આપણે એને કાજુ બદામ વારે ગાર્નિશ કરી નાખીએ. જો, આવી ગયું ને મોઢામાં પાણી? હવે શિવભાઈને આપીએ છીએ. શિવભાઈ ચાખે છે.
મસ્તનો મહિનો.
કેવી બની શિવભાઈ?
મસ્તનો.
ભાવે માં દીકરાને? ફિનિશ કરી જાહો.
હા, કેલા છે ભેગો.
કાજુ બદામ ભાવે માં દીકરાને? ફિનિશ કરી જાહો.
હા, કેલા છે ભેગો.
કાજુ બદામ. હવે હું મારી કોફી પી લઉં.
મારા શિવભાઈને 3-4 દિવસથી આ તાવ આવે છે. ભાદરવો મહિનો છે એટલે તાવ તો આવવાનો જ છે. એટલે કાંઈ ખાતો નથી. એટલે મેં કીધું, હાલ આ ઇન્સ્ટન્ટ ઢોકળા આવે ને, ચણાના લોટના ઢોકળા કરી દઉં, એને મોઢે લાગે તો ભાવશે, તો દવા પીહે, એનું રિએક્શન નહીં આવે. નકર ગયા વખતે મારા શિવને તાવની દવાની હિસાબે રિએક્શન આવી ગયું હતું. પછી મેં ઇન્સ્ટન્ટ ચણાના લોટના ઢોકળા બનાવ્યા છે, એકદમ મસ્ત બન્યા હતા. પછી મેં સરસ મજાનો એનો રાઈ જીરું નાખીને વઘાર કરી નાખ્યો કે આવું કંઈક ચટપટું ખાઈને જો એને મોઢે લાગે, નકર તો પથારીમાંથી ઊભો જ નથી થતો. 3-4 દિવસથી અમારા દીકરાને. નાના છોકરાઓને એક વખત તાવ આવી જાય ને પછી પથારીમાંથી ઊભા કરવા બહુ કઠણ છે. પછી સરસ મજાના મેં કેપ્સિકમ મરચાં નાખ્યા ને ઢોકળાની ઉપર સરસ મજાનો ગાર્નિશ કરી દીધો અને આ બનીને રેડી થઈ ગયા છે મારા સરસ મજાના ઇન્સ્ટન્ટ ચણાના લોટના ઢોકળા.
લાગે છે ને સરસ દેખાવના એ. હવે આપણે શિવભાઈને આપીએ.
કેવું બન્યું છે? કાઢી દઉં? વાહ મારા શિવા, બહુ ટેસ્ટી છે. ચતું રાખીને ખવાય. કેવું બન્યું? અચાનક થઈ ગયો ધોધમાર વરસાદ ચાલુ. જો ઉપર ઉપર તો અડધું ખુલ્લું લાગે છે, એવું કંઈ લાગતું નથી કે વરસાદ આવશે. જો એક જ વાદળું છે, માંડ્યો પાણીની રેલમ છેલમ કરવા. ફૂલ વરસાદ ચાલુ, ખુલ્લા આકાશમાં ધોધમાર વરસાદ.